Kalpvruksh કિચનમાં આજે બનાવીશું ઉનાળા સ્પેશિયલ દૂધીનું શાક. સૌને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ. દૂધી ખાવાના અગણિત ફાયદા છે, અઢળક ફાયદા છે, જે આપણા આયુર્વેદમાં કયા છે. જેમાં દૂધીનું જ્યુસ પીવું, દૂધીની ખીર ખાવી, ઉનાળામાં દૂધીનું શાક ખાવું, અનેક રીતે દૂધીનો ઉપયોગ કરી શકાય છે. પરંતુ દૂધીનું જ્યુસ બનાવતા આપણને આળસ આવે છે, ખીર બનાવતા ટાઈમ વધારે જાય છે, રાઈટ? પરંતુ શાક બનાવવું એ સૌથી બેસ્ટ ઓપ્શન છે કે જેનાથી ઉનાળામાં દૂધી ઇઝીલી ખાઈ શકાય. તો ચાલો આજે સબ્જી બનાવીએ અને એ પણ બેસ્ટ રીતે અમે સંતો બનાવીએ છીએ એવી પરફેક્ટ રીતિ ભાતિ અને પદ્ધતિથી. ચાલો ઝડપથી બનાવી લઈએ ઉનાળા સ્પેશિયલ દૂધીનું શાક. અને હા, દૂધીની ખીર જો શીખવી હોય તો કોમેન્ટમાં જરૂર લખજો, આપણે એ રેસીપી પણ અવશ્ય આપીશું. રાધે રાધે. પ્રિયજનો, પહેલાં જ કહી દઉં કે આજે જે આપણે દૂધીનું શાક બનાવવાના છીએ, જે એકાદશીના દિવસે પણ બનાવી શકાય છે. સ્ટાર્ટ કરીએ. વસ્તુઓથી તો દૂધીનો ઉપયોગ કરવાના છીએ. સિમ્પલ ટમેટા બે લીધા છે. ખટાશ જો વધારે જરૂર હોય તો લીંબુ નાખી શકીએ છીએ, કોથમીર, મીઠો લીમડો નાખીએ છીએ, લીલી તીખી મરચી નાખીએ છીએ. બટેકું છે એ પણ વઘારને શોષી લેવા માટે, વઘાર રસો વધારે ન થાય એના માટે છે. અને બાકી કોર્ન સ્ટાર્ચનો ઉપયોગ કરીએ છીએ. તો કોર્ન સ્ટાર્ચ છે એ આપણી ગ્રેવી એટલે કે રસો જે છે એને ઘાટો કરવા માટે નાખીએ છીએ. એ બિલકુલ ઓપ્શનલ છે. જો એકાદશીના દિવસે બનાવતા હોઈએ તો આપણે એને સ્કીપ કરી શકીએ છીએ, એને નાખવાની જરૂર નથી. બસ આટલા સિમ્પલ વસ્તુઓથી જ આપણે દૂધીનું શાક આજે તૈયાર કરીશું ને પણ ઉનાળાની અંદર ઇઝીલી દરરોજ જમી શકાય એવી રીતે. ભક્તો, દૂધીનું શાક અનેક રીતે બનતું હોય છે, પણ અમે સંતો આવી રીતે બાફીને બનાવતા હોઈએ છીએ. That means કે દૂધી અને બટેકા છે એને પહેલાં આપણે બાફવા માટે રાખી દઈએ અને એક બાજુ અલગથી આપણે વઘાર લઈશું. ડરશો નહીં, કારણ કે દૂધીની મીઠાશ પણ જશે નહીં અને એનું પાણી આપણે ફેંકવાનું પણ નથી. તો ડર્યા વગર આપણે આ રીતે શાક બનાવી શકીએ છીએ. જોકે હવે તો બધા લોકો આવી રીતે બનાવતા હોય છે અને આ ટ્રીક છે ફેમસ થઈ ચૂકી છે. આપણે I think last year બી આ વીડિયો મૂકેલો અને ઘણા લોકો એપ્રિશિએટ પણ કરેલી વાતને.
થોડુંક અંદર પાણી નાખું છું, એ પાણી દૂધીના પાણીને છોડવા માટે હેલ્પરૂપ થશે. દૂધી અને બટાકા પૂરતું થોડુંક નમક નાખીએ છીએ, જેનાથી બફાતી વેળાએ દૂધી છે નમકને પકડી લેશે. અને અડધી ચમચીથી પણ ઓછી હળદર નાખીએ છીએ. મીડિયમ ગેસ કરી અને ત્રણથી ચાર વિસલ લગાવી લેવાની છે અને ત્યાર પછી પાંચ મિનિટનો રેસ્ટ આપી દઈએ અને ત્યાં સુધીમાં આપણે વઘાર તૈયાર કરી લઈએ. આ બાજુ શાક આપણું રેસ્ટ કરશે ત્યાં સુધીમાં વઘાર લઈએ છીએ. કઢાઈ ગરમ થાય એટલે આપણે તેલ નાખીએ છીએ. બે, ચાલો ત્રણ, રુચિ અનુસાર તેલ લેવાનું. અને ઓબ્વિયસલી ઉનાળાની અંદર બનાવીએ છીએ તો આપણે રાઈ વર્જિત કરીએ છીએ અને જીરું નાખીને આપણે વઘાર લઈશું. તેલ ગરમ થયું છે, આપણે જીરું નાખીએ છીએ. સારી રીતે જીરું ફૂટી જાય પછી નાખીશું મારા અને તમારા ફેવરિટ એવા તલ. તમને એમ થશે કે સ્વામી બધી રેસીપીમાં તલ તો નાખે છે. અને હા, એકાદશી ના બનાવતા હોય તો પછી મેથી નાખજો, બહુ સરસ લાગશે. મેથીને સારી રીતે ચલાવી લો. ઘણા લોકો મેથી પહેલાં નાખી દેતા હોય છે, જેના કારણે મેથી બળી જતી હોય છે, દાઝી જતી હોય છે, જેના કારણે વધારે કડવાશ પકડી લે છે. પણ પાછળથી નાખીએ મેથી તો એનો ટેસ્ટ આવે છે ને દાઝતી નથી. સિમ્પલ. હવે નાખી દઈશું મીઠા લીમડાના પાન, સુગંધ સારી આવશે. મરચી, કોથમીરના પાછળના દાંડાનો ભાગ, એ પણ સરસ લાગે છે. ઓબ્વિયસલી આપણે વૈષ્ણવ છીએ તો પછી લસણ કે ડુંગળી નહીં નાખી શકીએ અને હિંગ પણ આપણે હાલ ખાતા નથી, તો પછી કોથમીરથી વઘાર લેવો જોઈએ. અને સૌથી બેસ્ટ છે ઉનાળામાં રાઈ, સોરી રાઈ નહીં પણ વરિયાળી. વરિયાળી નાખી દઈએ અને સીધા નાખી દઈશું ટામેટા. ભક્તો, યાદ રાખવું કે ગેસની ફ્લેમ આપણી ધીમી છે અને ટામેટા અને આ વઘાર પૂરતું જ આપણે નમક નાખીએ છીએ, કારણ કે કુકરની અંદર ઓલરેડી આપણે દૂધીની દૂધીના બટાકા માટે આપણે નમક નાખી દીધું છે. અને ઓબ્વિયસલી થોડીક તીખાશ જો જોતી હોય અને કલર સારો પકડાય એના માટે થોડુંક લાલ મરચું, કાશ્મીરી લાલ મિર્ચ અને થોડીક હળદર નાખું છું, જેથી કલર સારો આવે. થોડુંક પાણી નાખી દઈએ.
અને હવે ટામેટા પાકવા દઈએ, ત્યાં સુધીમાં આપણે કુકરને ઓપન કરી લઈએ. ભક્તો, જોઈએ છીએ તો આપણે દૂધી અને બટેકું એકદમ પરફેક્ટલી કૂક છે. ચારથી પાંચ વિસલ આપણે વગાડેલી. કુકરનો સિદ્ધાંત છે કે કુકર જેમ મોટું હોય એમ વિસલ ઓછી મારવાની હોય અને તાપ જેમ ધીમો હોય એમ વિસલ ઓછી મારવાની હોય. તાપ જો ફૂલ છે અને કુકર નાનું છે તો ઝાઝી વિસલ લગાવવી પડે છે અને પછી રેસ્ટ એને આપવો પડે છે. પણ બહુ વધારે કૂક નથી જાય એનું પણ ધ્યાન રાખી અને દૂધી બટેકા સરસ પાકી ગયા છે. આ સ્ટેપ ઉપર તમે ચાખી પણ શકો છો કે ભાઈ દૂધી અને બટેકું છે એમાં મીઠું નમક કેટલું ચડ્યું છે. અને આ બાજુ વઘાર આપણો પરફેક્ટલી તૈયાર છે. બસ હવે આપણે એને મિક્સ કરીએ. પણ મેં પહેલાં કહ્યું છે એ રીતે જો એકાદશીના દિવસે આપણે બનાવીએ છીએ તો આપણો જે આરાલોટ અથવા તો મકાઈનો સ્ટાર્ચ એને આપણે સ્કીપ કરી શકીએ છીએ, નહીંતર ગ્રેવી ઘાટી બનાવવા માટે અને રસો વઘાર ઘાટો કરવા માટે આપણે મકાઈનો ઉપયોગ કરી શકતા હોઈએ છીએ. હાલ હું અડધી ચમચીની માત્રામાં એ મકાઈનો સ્ટાર્ચ છે લઉં છું. જો ફક્ત અડધી ચમચી હશે તો પણ ઇનફ છે અને તે તરત ઘાટું થઈ જશે. અને હવે ઉકળતા પાકતા વઘારની અંદર જ આપણે એને નાખી દઈશું. ફક્ત અડધા મિનિટની અંદર હમણાં રસો ઘાટો થઈ જશે અને પછી આપણે શાક નાખી દઈશું. ભક્તો, મકાઈનો સ્ટાર્ચ આપણે નાખ્યો છે ને તરત જોઈએ છીએ તો જો ફક્ત વીસ કે ત્રીસ સેકન્ડની અંદર ગ્રેવી ઘાટી થઈ ગઈ છે. થોડીક આપણને ચિકાશ લાગે છે અને એ જ એની મીઠાશ છે. ખૂબ સુંદર શોભી રહી છે, સ્મેલ સુગંધ સારી આવે છે. અને હવે આપણે આપણું જે આ કૂક થયેલું વેજીટેબલ્સ છે એને આપણે અંદર નાખી દઈએ છીએ. સારી રીતે ચલાવી લો. જે આપણને રસો હાલ દેખાય છે એ હમણાં જ અડધી મિનિટમાં રસો બધો જ ગુમ થઈ જશે, એટલે ટેન્શન નથી. ગેસની ફ્લેમ થોડીક હાઈ કરી ફક્ત એક મિનિટનો ટાઈમ આપીશું તો પણ બધા મસાલાઓ મર્જ થઈ જશે. હવે આ સ્ટેજ ઉપર આપણે આપણો હોમમેડ ગરમ મસાલો છે એને નાખી દઈએ છીએ. અડધી ચમચી એ નાખ્યો. હાલાકી ઉનાળામાં એને તમે છોડી શકો છો. અને સાથે બધાય સ્વાદના બેલેન્સિંગ માટે ગોળ અડધી ચમચી હોવો જરૂરી છે અને લીંબુ છે આપણે પાછળથી નાખીશું. ફક્ત અડધા મિનિટ પછી ખોલીએ છીએ. ગોળ આપણો સરસ ઉગળી ગયો છે, શાકભાજી છે પણ સરસ કૂક થઈ ગયા છે. મસાલા બધા ઓબ્ઝર્વ કરી લીધા હોય અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ છીએ. અને લીંબુ મને ગમે છે એટલા માટે હું અડધું ફાડું ફક્ત લીંબુ નીચોવું છું. તમે સ્વાદ અનુસાર જોઈ લેજો.
બસ શાક તૈયાર છે. રોટલી સાથે, રોટલા સાથે, ભાખરી સાથે, એકાદશીનો દિવસ હોય તો મોરી અને ખીચડી સાથે પણ શાક જમી શકાય છે. અને હા, જે પણ બનાવો, જ્યારે પણ બનાવો, ઠાકોરજીને વચ્ચે અવશ્ય ધરાવી અને પછી જ ભોજનમાં ઉપયોગ કરવો, તો એ સાચા અર્થમાં ભક્તિ થઈ જશે. ધાણાને શણગારી લઈએ અને ઠાકોરજીને ધરાવી દઈએ. મળીએ છીએ ફરીવાર એક નવી રેસીપી સાથે.